રીચા, હવે કે તારે બર્ગર ખાવું છે કે પિઝા?
હા
આ ઘરમાં આપણને જે જોઈએ એ બધું જ મળી રહ્યું છે. પાણી શોધતા તો કૂવો મળ્યો, કૂવાની અંદર પાણી પણ છે. પાણી કાઢવા માટે ચેન પણ છે. ઓલી ચેન લાવતો જરા.
હા.
<laughs>
ગાઈઝ, આજની રાત આપણા સૌ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણી એક સેકન્ડની લાપરવાહી પણ આપણને બહુ જ ભારે નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે માત્ર પોતાના કામ પર ધ્યાન આપો. ચાહે કંઈ પણ થઈ જાય, અહીંયા કોઈ પણ ઇમોશનલ નહીં થાય, કારણ કે એનાથી આપણને કાંઈ જ હાસિલ નથી થવાનું. બીજાના માટે પોતાનું કરિયર બરબાદ ન કરો. પોતાના વિશે વિચારો. Cut off, no emotions. કામ પર ધ્યાન આપો. આ શો તમને ક્યાંથી ક્યાં લઈ જશે. ઊંઘ આવી રહી છે, થાકી ગયા છો તો થોડીક પી લો. નહીં નહીં, એ નહીં, ચા પી લો, કોફી પી લો, પણ ડિસ્ટ્રેક્ટ નહીં થતા.
મનોહર,
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
મનોહર, મનોહર,
મનોહર, મનોહર,
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય
મનોહર,
મનુ,
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
મનોહર, મનોહર,
મનુ,
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
ઉઠ મનુ, ઉઠ મનુ. મનોહર, અમારી સાથે વાત કર. અરે બોલ ને કઈ.
મનોહર,
મનુ,
શું થઈ ગયું આને?
મનોહર ખોલ, આંખો ખોલ.
મનોહર,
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 મનોહર, ઠીક છે ને તું?
વાત કરો એની સાથે, વાત કરો.
શું થઈ ગયું તને?
એ મનોહર,
મનોહર,
હા મનોહર,
મનોહર, એ સાંભળ, સાંભળ મનોહર,
અરે આ શું થયું આને? મનોહર, મનોહર બોલ, શું થયું?
ચૂપ થઈ જા બેટા.
મનોહર,
રોવાનું બંધ કર. એ
મેં જોયો.
અરે શું જોયું તે બેટા?
પૂછો પૂછો, શું જોયું?
ઠીક ઠીક બોલ ને બેટા, શું થાય છે તને?
સાંભળ ને. અરે કંઈક તો બોલ ને.
મનોહર, શાંત થઈ જા.
અરે સાંભળ, ક્યાં જઈ રહ્યો છે મનોહર?
મનોહર, અરે અરે શું થયું મનોહર? અરે રોકો એને.
Interesting twist. મુન્ના, ભલે કંઈ પણ થઈ જાય, તું અહીંયાથી હલીશ નહીં.
ઠીક છે સર, ઠીક છે. પણ એક મિનિટ સાહેબ, શું શું લાગી તો?
શીતલ, એક કામ કર, આને એડલ્ટ ડાયપર દઈ દે. જે પણ કરવું હોય અહીંયા જ કર.
અહીંયા? નહીં નહીં,
કોન્સન્ટ્રેટ.
મેં જોયો, અહીંયા પર જ હતો એ. હું અહીંયાથી જઈ રહ્યો હતો અને મેં જોયો.
અબે કોને જોયો તે? શું બોલી રહ્યો છે તું?
આપણે જેને બસ પાસે જોયો હતો એ અહીંયા જ છે.
આના પર લખ્યું છે 1943, મતલબ 57 + 14. આનો મતલબ છે 71 યર્સ થઈ ગયા સાહેબને ગુજર્યા. અને આ બંને કહે છે કે આમને જ આમણે બસની પાસે જોયા હતા. હવે કાં તો આ ખોટું બોલી રહ્યા છે, કાં તો ગાંડા થઈ ગયા છે.